નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાધલીથી શિનોર તાલુકા પંચાયતની સાધલીની બેની ખાલી પડેલી બેઠક માટે આજ રોજ પેટા ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં મતદારો પણ ઉત્સાહભેર મતદાન કરતા જોવા મળ્યા હતા. જ્યારે મતદાન મથકો પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેમાં સાધલીના 2160 અને માંગરોળના 1719, કુલ 3878 મતદારો મતદાન કરશે. શિનોર તાલુકા પંચાયતની સાધલીની બેની બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના નિરૂપાલસિંહ માંગરોલા વિજેતા બન્યા હતા. જો કે તેઓ વિદેશ જતા તેમની બેઠક ખાલી પડી હતી, જેને લઈને ચૂંટણી તંત્ર દ્વારા પેટા ચૂંટણી જાહેર કરવામાં આવી હતી, જેનું આજ રોજ પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે સાધલી માંજરોલના ચાર મતદાન મથકો પર મતદાન કરવામાં આવી રહ્યું છે, જેમાં વહેલી સવારથી જ મતદારોમાં મતદાનને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લગ્ન પ્રસંગની સિઝન હોય ત્યારે તેમનો કિંમતી વોટ આપવા મતે બૂથે પર આવનાર, ચૂંટણી પર આવનાર વરરાજાએ પણ પોતાની પીઠીની રસમ છોડીને પોતાના કિંમતી ટાઈમ આપી અને પોતાનું મતદાન કર્યું હતું. જ્યારે વરરાજા મંસૂરી શહેબાઝ ઇસ્માઇલભાઈએ પણ પોતાનું મતદાન કરી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. Reporter Rahul Prajapati, SD news Gujarati, Sadhli. તો આવો, આ વરરાજા મંસૂરી શહેબાઝ જે પોતાની પીઠીની રસમ છોડી મતદાન કરવા માટે આવ્યા હતા, એ શું કહેવા માંગે છે એ જાણીએ.
શિનોર તાલુકાના સાધલી ગામમાં આ પેટા ચૂંટણી બેની ઇલેક્શન છે, તે નિમિત્ત હું આજે 16/2/2025ના દિવસે મારી પીઠીની રસમ છે, તે નિમિત્તે મેં આજે ચૂંટણી વોટિંગ કરવા આવેલ છું. મારી ફરજ બને છે કે મારો મત મારો અધિકાર, તે નિમિત્ત મને આજે ખુશી આનંદ થાય છે કે મેં મત કરવા આવેલ છું. આજે મારી પીઠીની રસમ છે, તે બી મારો ટાઈમ કિંમતી કાઢીને મેં આજે વોટિંગ કરવા આવેલ છું.